એ વધાવજી રે મારા વાલાને એ વઢીને કહેજો, માને તો મનાવી લેજો રે, મારા વાલાને એ વઢીને કહેજો રે, મારા વાલાને એ વઢીને કહેજો. મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, એ મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, માને તીને મહેલે ગયા છો રે. એ વધાવજી મારા વાલાને એ વઢીને કહેજો, માને તો મનાવી લેજો રે. એ વધાજી મારા વાલાને વઢીને કહેજો. નમસ્કાર, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati harmonium class પર. તો મિત્રો, આજે આ ભજનનું નોટેશન લઈને આવ્યો છું, ઓધવજી એવું મારા વાલાને વઢીને કહેજો. અને મિત્રો, જે આજનું નોટેશન છે તે ઘણા કલાકારો ગાય છે, પણ આપણે જે ભજન અહીંયા જે ભજનનું નોટેશન લીધું છે તે નારાયણ બાપુના સ્વરમાં ગવાયેલ છે. તે જે સ્ટુડિયો, જેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ મિત્રો, તમે તેને સાંભળી પણ અને જોઈ અને વગાડી શકો છો મિત્રો. તાલની વાત કરીએ તો તાલ થાય છે મિત્રો દીપચંદી. સફેદ ચારનું તબલું અહીંયા તાલમાં છે અને મેં લીધેલું છે અને તાલ તેનો દીપચંદી થાય છે. અને રાગની મિત્રો વાત કરીએ તો રાગ થાય છે બિલાવલ અને અંતરો વળીને આવે ત્યારે મિત્રો કોમલનીનો ઉપયોગ થાય છે, તો ઝીંઝોટી પણ મિક્સ થાય છે, એટલે બિલાવલ અને ઝીંઝોટી રાગ મિક્સ મિત્રો અહીંયા થાય છે. કેવી રીતે તાલમાં ગાવું, કેવી રીતે ઉપાડવું, કેવી રીતે છોડી દેવું તે તમે જોયું. હવે મિત્રો આપણે નોટેશનની વાત કરીએ તે પહેલાં તમને હું નમ્ર વિનંતી કરીશ કે અમારી ચેનલ પર નવા હોય અને આવા ભજનો, લોકગીતો, સંતવાણી શીખવા માંગતા હોય હારમોનિયમ પર, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન અવશ્ય દબાવો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળતા રહે. અને જે મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા વિનંતી છે અને વિડીયોને શેર કરવા જરૂર તમને વિનંતી છે મિત્રો. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો પ્રથમ પહેલાં મિત્રો તમને જે નોટેશન સ્ક્રીન પર દેખાય છે કે ઓધવજી રે એમ મારા વાલાને વઢીને કહેજો. તો મિત્રો આપણે સાનું અહીંયા તબલું મેળ કરેલું, અહીંયા આપણે સફેદ ચારથી આ નોટેશન લીધેલું છે. સફેદ ચારથી મિત્રો તમને સરગમ તો ખબર જ છે આગળના વિડીયોમાં કેવી રીતે છે અને રાગ થાય છે તેનો બિલાવલ અને વચમાં કોમલની આવે છે તે ઝંઝોટી પણ રાગ મિત્રો થાય છે અહીંયા. તો પ્રથમ પહેલાં મિત્રો હે કહેવા માટે આપણે આ સા દબાવીશું, પછી સીધા આવવાનું છે ઉપરનો સા આવી રીતે અને પ દબાવી રાખવાનો છે. પછી મિત્રો ઉપરનો રે ટપકાવાળો એ તમારે હે કહેવા માટે લેવાનું છે, અહીંથી ઉપાડવાનું છે. જે તમને મેં કીધું કે નારાયણ બાપુએ જે ગાયેલું છે તે અહીંથી શરૂઆત થાય છે. પછી મિત્રો આપણે કોઈ ભજન ચાલતું હોય અને એની પાછળનું આ ભજન ઉપાડવું હોય તો મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, ત્યાંથી તમે ઉપાડી શકો છો મિત્રો. હું આગળના નોટેશનમાં તમને જણાવીશ. પણ આપણે ભજનનો ઉપાડ પહેલેથી કરવો હોય તો જે નારાયણ બાપુએ સ્ટુડિયોમાં ગાયેલો છે તે આવી રીતે તમારે ઉપાડ કરવાનો છે. હે કહેવા માટે ઉપરનો રે દબાવવાનો છે ટપકાવાળો. પછી ઓધવજી એમ કહેવા માટે ઉપરનો સા સા કોમલ ની ની ધ ધ પ, પછી ઈ એમ કહેવા માટે પ ધ પ ધ, રે એમ કહેવા માટે મ પ ગ મ, મારા વાલા એમ કહેવા માટે મિત્રો કોમલની ધ પ પ, ને એમ કહેવા માટે મ ગ રે, પછી એમ કહેવા માટે અહીંયા રોકાવા માટે તમારે મિત્રો મ દબાવવાનો છે. પછી વઢીને કહેજો કહેવા માટે મ મ મ પ, પછી ગ ગ રે સા રે સા સા ની ની ધ ધ પ પ ધ પ ધ મ પ ગ મ ની ધ પ પ મ ગ રે મ મ મ મ પ ગ ગ રે સા. હે વધાજી રે મારા વાલાને એ વઢીને કહેજો. પછી મિત્રો નીચેની લીટી લેવાની છે, માને તો મનાવી લેજો. તો માને તો કહેવા માટે મિત્રો અહીંયા કોમલ ગનો ખાલી સ્પર્શ કરવાનો છે મિત્રો. એ જે નારાયણ બાપુએ અહીં ગાયું છે તે અહીંયા કોમલ ગનો મિત્રો, અહીંયા શુદ્ધ ગનો પણ ઉપયોગ કરી શકો તો આવી રીતે માને તો, પણ મિત્રો કોમલ ગનો સ્પર્શ કરવા જઈશું તો થોડું રૂડું લાગશે, જે નારાયણ બાપુએ ભજનમાં ગાયું છે તે રીતે માને તો એવી રીતે મિત્રો અહીંયા કોમલ ગનો સ્પર્શ કરવા જવાનો છે. તો માને તો કહેવા માટે રે કોમલ ગ રે સા સા, મનાવી કહેવા માટે સા સા ગ ગ, લેજો રે એમ કહેવા માટે મિત્રો ગ પ પ ધ પ મ મ, રે ગ રે સા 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 ગ ગ ગ પ પ ધ પ મ મ. માને તો મનાવી લેજો રે. પછી મિત્રો ઉપરના લાલ અક્ષરમાં મારા વાલાને વઢીને કહેજો, મારા વાલાને એ વઢીને કહેજો રે. મુખડુંને આવી રીતે મિત્રો વાળી લેવાનું છે. ત્રણ વાર તમે પણ કહી શકો છો, મારા વાલાને વઢીને કહેજો, મારા વાલાને વઢીને કહેજો. આવી રીતે ત્રણ વાર પણ તમે મિત્રો અહીંયા ગાઈ શકો છો. પછી મિત્રો એકાદું સંગીત પણ વગાડી લેવાય વચમાં, જે મેં પહેલાં તાલમાં જે વગાડ્યું હતું તેની લિંક મિત્રો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, કેમ કે તેનો અગાઉ વિડીયો મેં બનાવેલો છે જે સંગીતનો, એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે મિત્રો. હવે મિત્રો આ તો એક ભજનનું થઈ ગયું મુખડું. પછી એકાદો અંતરો લઈ લઈએ, પછી છેક નામાચરણ સુધી મિત્રો તમારે આના જ નોટેશન ઉપર તમારે ગાઈ અને વગાડી શકો છો, તમારે કામ લાગશે મિત્રો. સંગીત વગાડી લઈએ. પછી મિત્રો મથુરાના રાજા થયા છો ગોવાળોને ભૂલી ગયા છો કહેવા માટે, મથુરાના કહેવા માટે પ પ પ અને ધ, રાજા થયા છો એમ કહેવા માટે મિત્રો શુદ્ધની સા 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 ઉપરનો, ગોવાળોને કહેવા માટે ચાર વાર સા, ભૂલી કહેવા માટે શુદ્ધ ની ની અને ધ, ગયા છો એમ કહેવા માટે મિત્રો ધ સા ની રે સા ની ધપો. મિત્રો આવી રીતે તમારે અહીંયા થોડુંક આવી રીતે તમારે થોડું અટપટા સ્વરમાં તમારે જવા આવવાનું મિત્રો રહેશે. હું તમને જણાવીશ કઈ રીતે. પ પ પ ધ ની સા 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 ની ની the the સા ની રે સા ની ધ પ. મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો. આ મિત્રો એનો કોડ છે સા ગ અને પ. પછી માનિતીને મહેલે ગયા છો રે, તો માનિતી કહેવા માટે ઉપરનો જ સા દબાવવાનો છે ચાર વાર, મહેલે કહેવા માટે સા, પછી આવવાનું છે કોમલ ની ધ પ, પછી ગયા છો રે એમ કહેવા માટે મિત્રો પ ધ પ મ ગ, સા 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 ની ધ પ પ ધ પ મ ગ. એટલે કે મિત્રો માનેતીને મહેલે ગયા છો રે. પછી મિત્રો મારા વાલાને વઢીને કહેજો, જે આપણે પહેલા લીધું છે ઓધવજી મારા વાલાને વઢીનો, મારા વાલાને હે વઢીને કહેજો, માને તો માને તો મનાવી લેજો રે, મારા વાલાને હે વઢીને કહેજો જી.
આ તો આજનો વિડીયો, આજનું ભજન. ઓધવજી રે મારા વાલાને વઢીને કહેજો, મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, માને તેને મહેલે જ્યાં છો રે મારા વાલાને વઢીને કહેજો. મિત્રો, સુપ્રસિદ્ધ લોકપ્રસિદ્ધ ભજન છે, બહુ સરસ ભજન છે મિત્રો. બાર વાગ્યા પછીના સમયમાં મિત્રો તમે આ ભજનને ગાઈ શકો છો દીપચંદી તાલમાં અને બિલાવલ અને ઝીંઝોટી મિક્સ રાગ છે મિત્રો. આવા જ અવનવા ભજનો, સંતવાણી, લોકગીતો શીખવા માટે તમે અમારા ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને નવા નવા નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતા રહે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા વિનંતી છે. અને મિત્રો હા, સૌ કોઈને તમારા ગ્રુપોમાં, વોટ્સઅપ ગ્રુપોમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં લિંક મિત્રો મેકવા તમને જરૂર તમને નવા નવા વિનંતી કરું છું મિત્ર. તો આગળના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.